लेकिन ये साला कर क्या रहा है?
તો કેમ છો કલેજા, બધા મજામાં ને મજામાં જ હો? સ્વાગત છે તમારું મારા એક નવા બ્લોગમાં. તો બધા જય દ્વારકાધીશ અને હર હર મહાદેવ. તો આજ ફરી પાછા આપણે નવો ચેલેન્જ લઈને આવી ગયા છે. હમણાં તો આપણે ચેલેન્જ માથે ચેલેન્જ જ કરી છે, તો આજ વરી પાછો આપણે ચેલેન્જ લઈને આવ્યા અને તમે થંબનેલ તો જોઈ જાઓ. આ ચેલેન્જ તો બધા છે ને લગભગ કર્યો જ છે અને આ ગેમ બધા રમી જ છે બાળપણમાં. તો આવી ગયો આપણે જો અહીંયા ચેલેન્જ છે ને કરવાનો છે ને, એનું બધું આપણે ગેટઅપ કરી લીધું હે અને આપણી સાથે છે વિશાલભાઈ. ગોવિંદભાઈ તો હે ને હારી ગયા ને એટલે એકેય ચેલેન્જમાં આવ્યા નહીં. તો આજે ખેર આપણે વિશાલભાઈ આવી ગયા. હું વિશાલભાઈ, તમે જીત્યો કે હારી ગયા હો?
અરે જીતવાનું જ હોય ને.
અરે ના જીતો, આ ગોવિંદો આમ જ કહેતો હતો એ હારી ગયો, ભાઈ તમે હારી ગયા હો.
એ તો જો હવે.
તો આ આ હે ને આ ગેમ તો બધા રમી ગયા છે બાળપણમાં. આપણે નિહેરમાં ઘણી વાર રમાડી છે. લોટ ફૂકણી આ ગેમનું નામ છે. તો હાલો આપણે આ જે છે ને એ જ રમવાની છે. તો અહીંયા આપણે લોટ લઈ લીધો છે અને હવે હે ને આમાં બે આપણે જોઈએ એમાં ખાડા કરી નાખ્યા છે અને એમાં આપણે મૂકવાની ચોકલેટું. અને ચોકલેટો હાલો તો આપણે મૂકી દઈ. તો હાલો આપણે આમાં ચોકલેટું મૂકી દીધી અને માથે લોટ નાખી દઈ. અને હવે આ ચોકલેટો આપણે મોઢેથી કાઢીને મોઢેથી ફોલીને મોઢેથી જ ખાવાની છે. મોઢેથી જ ખવાય ને.
अरे कहना क्या चाहते हो?
હાલો આપણે હે ને લોટ માથે નાખી દીધો છે. તો હાલો વિશાલભાઈ, રેડી?
રેડી છે ત્યારે જ.
તો હાલો મિત્રો, હે ને હવે આપણે ચેલેન્જ ચાલુ કરી દઈએ, કેમ કે જાજુ ટાઈમ આપણે બગાડવો નથી. તો વિશાલભાઈ હાલો રેડી?
રેડી.
તો હાલો બેસી જાઓ.
अभी मजा आएगा ना भिड़ो।
વન ટુ થ્રી અને સ્ટાર્ટ. આપણી ચોકલેટ નીકળી ગઈ. હાલો આપણે જીતી ગયા. જોતા મિત્રો. તો ફાઇનલી મિત્રો આપણા પિયુષભાઈ જીતી ગયા હે. અને જોતા બે ભૂત ભરાણા આ જોતા ભાઈ આ આમાં ભૂત હે. તો ફાઇનલી મિત્રો આપણો ચેલેન્જ પૂરો થઈ ગયો. જતા બે ભૂત જેવા લાગીને આટા કેક આધારે નહીં તો છોકરા બી જાય એમ છે. તો વિશાલભાઈ તમે હારી ગયા. તો આપણે વિશાલભાઈ દેવાની સજા, અને સજામાં શું છે તો મસ્ત મજાની સજા છે હો વિશાલભાઈ એવી. તો હાલો વિશાલભાઈ બેસી જાઓ તમે અહીંયા, તમારો સજાનો વારો આવી ગયો છે. હાલો હાલો હાલો.
આરા નહીં આવે, કેન્સલ.
ના અમારો નહીં આવે. બેસો બેસો, આવો કેમેરામેન ફોકસ કરો અહીંયા.
તો આપણે લઈ લીધી છે થાળી લોટની અને હવે વિશાલભાઈને દઈ દઈ સજા. તો હાલો, આપણે લઈ લીધી છે થાળી. વિશાલભાઈ તૈયાર ને? તો કરી દો આંખું બંધ.
હો, ત્યારે જ છે.
તો વિશાલભાઈ તો જો, વિશાલભાઈ સજા કેવી લાગી? મજા આવી ગઈ ને?
જારો હવે મને ભભૂત ભર્યો ને, હવે તને ભરો જારો હવે.
હા, એ તો ભાઈ સજા એ સજા જ કહેવાય.
A few moments later.
હાલો આપણે મિત્રો ચેલેન્જ કરવામાં મજા આવી, પણ આ જોતા લુગડા બધું પરાણું આ હુતની આગળ ઘેરે જઈને ગાયરું દેખ, આ કામ તમે ભરાઈને આવ્યા. હાલો આપણે હાથ પગ ને મોઢું ને બધું ધોઈ લઈ, કઈ ગામમાં કોક ઓળખીને ગામમાં કોઈ નહીં ઓળખે. કા વિશાલભાઈ, તને તો મુય કોઈ નહીં ઓળખે.
ના, મને મૂર કોઈ નહીં, તે પણ ભર્યો ભભૂત મને.
હા, તો ફાઇનલી મિત્રો આપણો ચેલેન્જ પૂરો થઈ ગયો. હા, અને આગળ આવડે બાકાજીકી બોલતી હતી, આપણે પૂરી થઈ ગઈ છે. અને અમે બે હે ને મોઢા ધોઈ લીધા હે, તઈ તો કોઈક ગામમાં ઓળખ્યો. અને આપણો વિશાલભાઈ હજી જો બબૂચ જેવો કર્યો છે, મોઢું ધોઈ લીધું એટલે હું કોક તો એને ઘેરે તો ઓળખી જાય ને કે હા કોણ આવ્યું. વિશાલભાઈ, તમને કેવો ચેલેન્જમાં મજા આવી?
અરે બહુ મજા કાકા.
તો તમે કહેતા હું જીતી જાય, પણ હે ને મારા સામે હજી કોઈ આવ્યા જીતું નથી.
અરે એ તો ઓલી ચોકલેટ બાયરે પડી ગઈ હતી, નકર તો તમને કહી દઉં.
એ ગોવિંદ એમ જ કહેતો હું જીતી જાય, પણ મારા હે ને સામે આવે ને એ હારી જ જાય. તો હાલો મિત્રો, હવે ને વિડીયોને હે ને લાઈક અને ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. મળીએ નવા બ્લોગમાં. તમારો કંઈ હે ને ચેલેન્જ હોય ને તો એ કોમેન્ટ કરી નાખજો, આપણે એ કરીશું.